નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur સ્થિત Banaskantha જિલ્લામાં ગઈકાલે કોરોના વાયરસનો પ્રથમ કેસ નોંધાયો હતો. બનાસ જનરલ હોસ્પિટલના એક દર્દીનો આરટીપીસીઆર ટેસ્ટ પોઝિટિવ આવ્યો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હોસ્પિટલ તંત્રએ તાત્કાલિક પગલાં લીધા છે. હોસ્પિટલમાં 20 બેડની વિશેષ ઇમરજન્સી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. દરેક બેડ પર ઓક્સિજન અને વેન્ટિલેટરની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ વ્યવસ્થા ભવિષ્યમાં સંક્રમણ વધવાની સ્થિતિમાં દર્દીઓને તાત્કાલિક સારવાર આપવા માટે કરવામાં આવી છે. જિલ્લા આરોગ્ય વિભાગે તમામ પીએચસી અને સીએચસીને સતર્ક કરવા રહેવા સૂચના આપી છે. તમામ આરોગ્ય કેન્દ્રોને કોરોના સંક્રમણ વધવાની સ્થિતિમાં તૈયાર રહેવા જણાવવામાં આવ્યું છે. આરોગ્ય વિભાગ પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે.
એક કોરોના પોઝિટિવ છે, તો બનાસ મેડિકલ હોસ્પિટલ છે, એમાં કયા પ્રકારની તૈયારીઓ થઈ છે?
ગઈકાલે એક પેશન્ટનો આરટીપીસીઆર રિપોર્ટ જે છે એ પોઝિટિવ આવ્યો છે. એ પેશન્ટ અહીંયા તો ઇન્ડોર થયો નથી, પણ એના કારણે અમે આજે એનો એક વોર્ડ તૈયાર કરી દીધો છે 20 બેડનો. બીજો પણ 20 બેડનો જરૂર પડશે તો ફટાફટ તૈયાર કરી દઈશું. અને એમાં વેન્ટિલેટર, મોનિટર એ તમામ રીતે સુસજ્જ છે અને તમામ બેડ સેન્ટ્રલ ઓક્સિજન લાઇનથી પણ કનેક્ટ છે. બનાસ જનરલ હોસ્પિટલ છે એમાં ઓક્સિજન પૂરતો છે. 800 બેડ ઓક્સિજન સેન્ટ્રલ લાઇન સાથે કનેક્ટેડ છે. અમારી પાસે વેન્ટિલેટર પણ પૂરતા છે, ડૉક્ટર સ્ટાફ પૂરતો છે, નર્સિંગ સ્ટાફ અને સપોર્ટિંગ સ્ટાફ પણ પૂરતો છે અને મેડિસિન પણ પૂરતી છે. એટલે કોઈ પણ પરિસ્થિતિ આવશે તો બનાસ જનરલ હોસ્પિટલ છે એ પહોંચી વળવા માટે તૈયાર છે.